સંજાણ ડાકલે હાઈસ્કૂલમાં શિક્ષકે વિદ્યાર્થીઓ પાસે ઘાસ કપાવતા ઉઠ્યા પ્રશ્નો. ઉમરગામ તાલુકાના સંજાણ ડાકલે હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ પાસે ઘાસ કપાવતા હોવાના દ્રશ્યો સામે આવતા ચર્ચાનો વિષય બન્યો હતો. ચોમાસા દરમિયાન વિદ્યાર્થીઓ પાસે શિક્ષક ઘાસ કપાવતા હોય એવા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. લોકો વિદ્યાર્થીઓની સુરક્ષા બાબતે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. શાળામાં શિક્ષકની હાજરીમાં વિદ્યાર્થીઓ ઘાસ કાપી રહ્યા છે એવા દ્રશ્યોથી શિક્ષણ પદ્ધતિ સામે પણ પ્રશ્નો ઉઠ્યા હતા. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારી વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને લઈ દાખલે હાઈસ્કૂલમાં તપાસ કરે તે જરૂરી બન્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.